આમ તો અગાઉ બધા વડીલોએ વક્તવ્ય આપી દીધું છે. વિશેષ બીજું કાંઈ નહીં કહેતા, જે રીતે આમ તો દાદાની દયા આપણા સમાજ ઉપર ખૂબ છે અને અમે હરહંમેશ રહેવાની છે, પણ જે રીતે આ સૂર્ય યુવા ટીમને જે સંચાલન કર્યું, જે રીતે આખા સમાજને, ઉત્તર સમાજને જે રીતે આ સંચાલન કરી બતાવ્યું, એ બદલ ખાસ તો એ બધાને અભિનંદન પાઠવું છું. અને ખાસ પૂજ્ય નિર્મળાબાને અતૂટ શ્રદ્ધા દાદા ઉપર હોવાથી, જેમ આપ જોવો છો કે છેલ્લા લગભગ 2 વર્ષથી જે અમે તરણેતર ધજા ચડાવી છે, એ જ ક્રમ આપણે અહીંયા સુરત જેવો કર્યો છે. એટલે પૂજ્ય બાનો પણ ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસ દાદા પ્રત્યે, એ પરંપરાએ દાદાને કાયમ ચરણોમાં પ્રાર્થના કરું છું કે એ પરંપરા કાયમી જળવાઈ રહે અને હર હંમેશ આવા યુવાનો આગળ વધતા રહે અને આવીને આવી સેવા આપતા રહે, એ જ પ્રાર્થના. જય વિલાસ.